ટીટોડીના બચ્ચા. ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. જો, ખેડવા જવાનું છે. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે મિત્રો. જોઈ શકો છો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આપણે આજે જવાનું છે ખેડવા માટે. તો વરસાદ 2-4 દિવસથી થયો નથી અને વરાપ આવી ગયો છે, તો જવાનું છે ખેડવા માટે. વ્લોગ ઉપર બને. મિત્રો, આપણે ટ્રેક્ટર તૈયાર કરી લીધું છે અને જવાનું છે ખેડવા માટે. અહીંયા થોડો થોડો વરસાદ થઈ ગયો હતો અત્યારમાં. જુઓ, સીટ ને બધું પલળી ગયું છે. જુઓ, અહીંયા વરસાદ પડ્યો હતો, પણ જ્યાં અમારે ખેડવા જવાનું છે ત્યાં બિલકુલ વરસાદ થયો નથી. તો આપણે સીટ ઉપર પ્લાસ્ટિક મૂકી દઈશું, જેથી બેસવાની મજા આવે. ચલો, તો વીડિયો પર બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. જો, ખેડવા જવાનું છે. તો આ જો અમારો ખેડૂત છે, સરસ ઝાડ છે. જો, રોડ છે, ટ્રેક્ટર ચાલુ છે. મજા આવે છે ટ્રેક્ટર ચલાવવાની.
મિત્રો, ટ્રેક્ટર ચાલુ છે, ખેડવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, આ બધું ખેડાઈ ગયું છે આ સાઈડમાં, હજુ આ બાજુ બાકી છે અને હજુ લગભગ 2 કલાક જેવું ટ્રેક્ટર ચાલશે. આગળના સમયમાં બળદને એવું હતું, બળદગાડાને એવું, એનાથી ખેડતા હળથી. અત્યારના ટાઈમમાં ટ્રેક્ટર આવી ગયા છે. ટીટોડીના બચ્ચા. તો આપણે મિત્રો ખેડીને હવે રોડ ઉપર ઘરે જવા માટે નીકળી ગયા છીએ. જો સરસ મજાનો વ્યૂઝ દેખાય છે અહીંયાથી. તો મિત્રો, આપણે ખેડવા ગયા હતા, ફાઇનલી આપણે ખેડી અને ઘરે પહોંચી ગયા છીએ. આ છે ખેડવાનું હતું, લગભગ 6 વીઘા જેટલું ખેડીને આપણે આવતા રહ્યા છીએ. એ ટ્રેક્ટરનું બોનેટ હુડ પણ તૂટી ગયું છે, નવું લેવા જવાનું છે પણ હાલ ટાઈમ નથી. આ છે અમારું ટ્રેક્ટર મિત્રો, ખેડી અને આવી ગયા છીએ અને 2 દિવસ પછી ફરી બીજી ખેડ કરવા માટે જવાનું છે, તો એનો પણ હું વ્લોગ બનાવીશ. અને આ સાથે જ આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ મિત્રો. વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ, બાય બાય.